તમારી પાસે પાસ છે ખરા? થાય તો એકાદ બે પાસનું સેટિંગ કરી આપો ને. નવરાત્રી આવે એટલે પાસ મેળવવાના તુક્કા ચાલુ થાય. પાંચેક ફોન કરીએ ત્યારે કોઈ જગ્યાએ પાસનું ગોઠવાય. માંડ પાસનું પતે ત્યાં 10 દિવસ સુધી પહેરવું શું એની માથાકૂટ ચાલે. તમને ગમે એ તમારા પાર્ટનરને ન ગમે, એમને ગમે એ તમને ન ગમે, અને એમાંય જો મેચિંગ મેચિંગ કરવાનું હોય તો ભાઈ બહુ માથાકૂટ થાય. હવે આટલેથી પતે એટલે પાછું મિત્રોને મનાવવાના. ચાલ ને યાર, આવું શું કરે છે? પાછું એને કોઈ પ્રોબ્લેમ્સ હોય, એના પ્રોબ્લેમ્સનું સોલ્યુશન પણ આપણે જ શોધી આપવાનું. અરે ભાઈ ચિંતા ના કર, કાલે સવારે આપણે બે જોડે બેસીને તારું આ કામ પતાવી દઈશું, પણ આજે ચાલ ને યાર. આટલું માંડ માંડ પતે ત્યાં ગાડીનું સેટિંગ કરવાનું, પછી કેટલા વાગે નીકળવું એ નક્કી કરવાનું, અને તમે જ નક્કી કરેલા સમયે તમારા શ્રીમતીજીનું મેકઅપ તો હજુ બાકી જ હોય. હવે એમને ઉતાવળ કરાવવાની અને એમાંય આખું કોકડું ગૂંચવાઈ ન જાય એની તકેદારી રાખવાની. જો ઉતાવળ કરાવવામાં એકાદ શબ્દની આગી પાછી થઈ જાય ને તો આખો એ પ્રોગ્રામ કેન્સલ થઈ જાય. આ બધું કરતા કરતા પાછા મિત્રોના ફોન તો હેન્ડલ કરવાના એ અલગ. હવે આટલી જહેમત ઉઠાવીને ત્યાં પહોંચીએ તો ખરા, પણ પાછા પાર્કિંગના લોચા. અમે અંદર જઈએ છીએ, તમે જલ્દી આવી જાઓ. આમ બોલીને તમારી ગાડીના પેસેન્જર તો ઉતરી જાય, પણ ગાડી પાર્ક કરતા કરતા તમારા નાકે દમ આવી જાય. અને માંડ ગાડી પાર્ક કરીને અંદર પહોંચો ને ત્યાં ગરબા ગ્રાઉન્ડ હાઉસફુલ થઈ જાય, અને એમાં એ છોકરાઓની, ખાલી છોકરાઓની જ એન્ટ્રી બંધ થઈ જાય. તમારું આખું ગ્રુપ અંદર ગરબાની મજા લેતું હોય અને તમારે બહાર ઊભા ઊભા થાકવાનો વારો આવે. છેક અડધી રાત્રે છોકરાઓની એન્ટ્રી શરૂ થાય ત્યારે તમારા બંને પગ એમને એમ જ ગરબા રમતા હોય. તોય આપણે થાકીને અંદર જઈએ ને એટલે આપણો વારો આવી જાય. કેટલી વાર લગાડી, અત્યાર સુધી બહાર શું રખડતા હતા, જલ્દી આવવાની ખબર ના પડે? બોસ, આવું થાય ને તો આપણી નવરાત્રી તો ત્યાં જ ઉજવાઈ જાય. હશે, હવે કરીએ શું?
પણ આટલા સંઘર્ષ પછી થાક્યા વગર એક યોદ્ધાની જેમ સવારે 5 વાગ્યા સુધી ગરબા ગ્રાઉન્ડ પર રમઝટ બોલાવવાની. આ નવરાત્રી આવા યોદ્ધાઓને અર્પણ, જે અભિમન્યુની જેમ એક પછી એક કોઠા પાર કરીને ગરબાની મોજ કરતા હોય છે. તમારી સાથે ક્યારે આવું થયું છે ખરું? જો થયું હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.